હું વર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છીએ લીંબુનુ અથાણું. એને માટે આપણે સરસ 1.25 કિલો લીંબુ લીધા છે અને હવે એને આપણે આવી રીતના ચાર ચાર ચોખંડે રીતે બધાયને સુધારી લેવાના અને ધોઈ. 1.25 કિલો લીંબુ લીધા છે, એને આવી રીતના ચેકો મારવાનો છે ચારે બાજુ. આવી રીતના આમ રાખી અને આમ કરી લેવાના. આમ આપણે બધાય લીંબુને સુધારી લેવાના છે. આપણે જો આવી રીતના બધાય લીંબુના ચાર ચાર ચેકા મારી અને ચાર કાપા પાડી દીધા છે. હવે આપણે આની અંદર નિમક અને હળદર પાવડર બે મિક્સ કરી અને આ લીંબુ ભરવાના છે. આ મિશ્રણ આપણે કર્યું ને એમ હળદર ને મીઠું બે સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે આ લીંબુ ભરવાના છે આની અંદર આવી રીતના. અને આપણે આને સીધા બરણીની અંદર મૂકતા જઈશું ભરી ભરી. આપણા લીંબુ જો બધાય ભરાઈ જવા આવી ગયા. આપણે બધાય હળદર મીઠાઈથી ભરી લીધા છે. હવે છેલ્લા બે લીંબુ રહ્યા. આમ કચરી કચરી ચારેય હળદર મીઠું ભરી દેવાનું. આપણી આખી બરણી ભરાઈ ગઈ છે અને આટલું મીઠું હળદર વધ્યું આપણે માથે નાખી દેવાનું છે. હાલો, આપણી બોટલ લીંબુની આખી ભરાઈ ગઈ છે. હવે આપણે એને એકાદ મહિનો સુધી બંધ કરી અને રાખી દેશું, એટલે એક મહિના પછી આપણું અથાણું તૈયાર થઈ જશે. આપણું અથાણું એક મહિનો થઈ ગયો છે અને હવે આપણે બોટલમાંથી ખોલીને લીંબુ કાઢીશું. મસ્ત બની ગયા છે. હાલો, આ આપણું લીંબુનુ અથાણું તૈયાર થઈ ગયું. એક મહિનો થયા તો ગળી ગયા અને તમે જોઈ શકો છો. અને મારી આ અથાણાની રેસીપી તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો અને આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.
આપણું અથાણું તૈયાર છે. અમારે બધા આવા લીંબુ વધારે ખાય, અડદની દાળ ને મગનું હોય ત્યારે કાઢવાના હોય, એટલે આ બધાને બહુ ભાવે. હજી પાછા લીંબુ આવશે ને તો હજી 2 કિલોનું કરી લેવું. બહુ સરસ થાય અથાણું.